હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આ સવાર સવારમાં બ્લોકનું સ્ટાર્ટ કરી દીધું છે. તો જો આ બાજુ આટો મારવા આવ્યો હતો. હમણાં આ બાજુ કંઈ આવવાનું નહોતું. આમ આવતા જતા હોય પણ આમ કંઈ જોતા ન હોય ખાસ ખાસ કે શું છે બધી. ડ્રેગન મસ્તીનું થઈ ગયું છે. ફૂટ આવી છે. આ 2 વર્ષથી વાવ્યું છે, વણ કંઈક નીકળ્યું, ન કરતા આમાં સેવા ખાલી હમણાં કરવાની જ હતી. આ પાછો પલવે સુકાઈ જાય એમ હતો, મસ્તીનો નીકળ્યો. હવે હવે નહીં વાંધો આવે. અને અહીંયા તો આ કેરું કાપીને હમણાં નાખી દીધી હતી ને તે ઉગી ગઈ અહીંયા હમણાં. અને આ દૂધીનો વેલો, શિયાળામાં તો બીજી કંઈ શાકભાજી બહુ કંઈ થાય નહીં, આ દૂધી થાય. એકાદો વેલો હોય ને શાક તો અમે દૂધીનું નથી ખાતા, પણ હલવો બલવો બનાવવા થાય. આ છે વાલ. વાલ હવે આ વાલ તો હે ને આગળી તો નહીં થાય. હવે ઠંડી કંઈક પડશે ને તો એ મસ્તી ન થાય. એકાદો સળવો છે ને શાકભાજી હાટું તુવેરનો વાવ્યો હતો, મસ્તીનો થઈ ગયો છે. ફાલે લાગવા માંડ્યો છે. કરમરિયા આવી ગયા છે, ફાલ લાગી જાય. તુવેરને એક હારે આમ પસાટે કરી હતી આ બાજુ સાઈડ, પણ ત્યાં પાણી ભરાતું હોય એટલે 2-3 વાર વાવી પણ ઉગી નહીં. તો આપણે હવે હાલ્યા જઈએ આગળ, નીચે પોઝિશન ચેક કરી લઈ. કાલ જો કંઈક વ્યવસ્થિત તડકો બડકો નીકળ્યો છે. જો આ સોયાબીન તો જો ઉગ્યું, જોરદાર સોયાબીન ઉગી ગયું. એક જોતા સારું થયું આ વરસાદ થયો, નક બાકી ઓરવે નહીં કોઈ. કોરી જમીનમાં ઘઉં વાવવા હાટું કંઈ ઘઉં વાવવાની ઉતાવળ હોય એટલે કંઈ ઓરવે તો નહીં. આમ તો આ સોયાબીન આપણે આ પછી દવા મારીએ ઘઉંમાં, ઘઉં પાછા પડે. વણ એ કાંઈ માથાકૂટ રહે નહીં દવા મારવાની બહુ કાંઈ. હવે આપણે આગળ જઈએ. રીંગણીના છોડવાય હવે કંઈક મસ્તીના થયા છે. ધોરી ગોટી છે, તમને બતાવું. હવે આમ પારવા પારવા થવા માંડ્યા છે. જો આ રીતની ગોટી છે.
પારવા પારવા રીંગણા થવા માંડ્યા છે, બધે થોડા થોડા લાગી ગયા ફૂલ ને. હવે જોરદાર થાય, શિયાળાની રીતમાં વધારે થાય. ને લીંબુ બીંબુ છે કે નહીં જોઈ. લીંબુડી એવી છે કે આમ બહુ લીંબુ આવે નહીં અને કઈ લીંબુ ખાવાના ન મળે એવું બને નહીં. પારવા પારવા આમાં હોય જો પાછા વાહો વાહ ફાલે ચાલુ હોય છે, નાના મોટા નાના મોટા ચાલુ જ રહે આમાં. હાવ કોઈ દી ન મળે એવું બને નહીં. ઘર પૂરતું કાયમી ખાઈલા કરે એમ, કંઈ ન હોય એવું તો બને જ નહીં. અને જો લીંબુડીની કલમ વાયરી હતી અને કલમ થઈ ગઈ હતી, કાપવાનો વારો આવ્યો જ નહીં. અને કલમ વાયરી હતી મેં. કેરા મસ્તીના થઈ ગયા હે. આ બાજુ કેરા હે. જ્યાં મેં ગુવાર ઉતારીને મૂક્યો હતો ને, કોઈએ લીધો જ નહીં. ગુવાર કાઢ્યો ને તે કૂણો કૂણો ઉતારીને અહીં મૂક્યો તો હું લઈ લેવો લઈ લેવો, કોઈએ લીધો નહીં. હમણાં સુકાઈ ગયો. નાગરબેલ પણ જોરદાર હો, બાકી નારિયેલીને ઢાંકી દીધી. મોટર બોટર ઉતારી દીધી. હમણાં જો ઘઉં વાવીએ ને એટલે નવી મોટરનું સ્ટાર્ટિંગ કરવાનું છે. કેવી ખબાબાટી બોલાવે છે. આને ટેકો મારવાનો વારો આવ્યો નહીં. હમણાં છે ને ધમવાની બધા વેફરો બનાવી બનાવીને ખાતા હોય ને હમણાં લાઈવ તોડતા જાય ને ખાતા જાય. આજ આમાં છે ને કંઈક વરાપ થઈ ગઈ છે ને તો ટમેટી વાવવી છે. હવે તો બીજું કંઈ કરવું નથી. નકર આમાં ડુંગળી વાવી હતી પહેલાં, બે વાર વાવી ડુંગળી, આગતર કંઈ થાય નહીં. તો ટમેટી બમેટી વાવી દઈ. એક કેરામાં ટમેટી ને એક કેરામાં ધાણા ભાજી કરી નાખી, એટલે તાજી ખાવા થાય ધાણા ભાજી. દાડમડી, દાડમમાં જો ફૂલ આવે છે પણ ફળ નથી થતા. ફૂલ ખરી જાય. મન મન ફળ બંધાવવાની તૈયારી થાય ને તો વરસાદ આવી જાય, ખરી જાય ફૂલ. અહીંયા મરચી વાવી હતી, હોહર બીજા અહીં મરચી વાવી હતી. અહીંથી માંડી આમ હોહર હાયર કરી હતી.
હજી તો મરસી છે ને વાંદરા જેવી છે ને, તો મરસાઈ આવવા માંડ્યા છે એમ ઘર પૂરતા ચાલુ થઈ ગયા. જુઓ છે ને, ઘર પૂરતા મરસા ચાલુ થઈ ગયા. અને જો આ શરબતના લીંબુ છે, આ દેખાય નાના નાના શરબતિયા લીંબુ થાય બહુ મસ્તીના. અને ફાલ એવો આવે, જોરદાર આવે. આ બધા શરબતિયા લીંબુ છે. આ એક પાકલ પડ્યું છે, તમને બતાવું. જો આ પાકલ લીંબુ ઓરિજિનલ મેંગોનો સ્વાદ આવે. શરબત બનાવીએ ને મેંગોનો સ્વાદ આવે. આમાં ખડ બહુ હતું, દવા છાંટી દીધી હતી, નેદવાનો તો વારો નહોતો આવ્યો. આમાં લાગત મરચાં થઈ ગયા છે પણ કોઈ તોડતું નથી. તોડવા જો બબે ત્રણ ત્રણ મરચાં બધે છે. જો મરસી છે હવે ઝીણકી, લાગત બબે ત્રણ ત્રણ મરચાં છે, એવું છે કંઈક. ને હવે સિકુડીની મુલાકાત લઈએ આપણે. સિકુડીમાં એમ જ છે, ક્યાંક ક્યાંક ફળ છે, વધતી નથી બહુ. ફાલ લાગ્યો છે પાછો. આમ ખાતર બાતર દેશી નાખ્યા કરવું એટલે હું વિકાસ કંઈક થાય તો એવું છે. તો આજ આમાં છે ને ધાણા ભાજી નાખી દઈ, મરસી બરસી વાવી, ઓલી મરસી હું ટમેટી વાવવી છે, દેશી ટમેટા ખાટા વાવી દઈ. રોપ પીરો તો બનાવ્યો તો રોપ વાવી દઈ એટલે મોટું થતી જાય. ને આમાં બધે થોડો ઘણો ગુવાર વાવી દઈ, પાલક ને અમુક અમુક વસ્તુ વાવી દઈ, ધાણા લીંબુ બે પડ્યા છે પાકેલા, પણ હવે અંબા છે ને હવે ધમાન કેવું લઈ જાય. વાળી ધારા જઈએ આપણે, હું બધા કરે છે જોઈએ. ઢોર બોર કાઢ લીધા, વાહિંદા પાણી થઈ ગયા છે. જો ને આ ગોટાના છોડવા બેક વાવ્યા હતા અહીંયા ડેમોના, કારણ કે આ ટાકર જગ્યામાં આ જમીનમાં છે ને ભેજ બહુ રહી એટલે રીંગણી તો બહુ લાંબો ટાઈમ હાલે નહીં, બગડી જાય છે. એટલે આ બાજુ ટાંકડીમાં વાવીએ ને ટાઈસ જેવું હોય એમાં તો કદાચ સારા છોડવા થાય તો બેક છોડવા જાય. ગોટાના વાવેલા છે, બેક ઓલી બાજુ વાવેલા છે ને ઓલી તો લુરખડી છે.
જો ગળકું ગળકું થઈ ગયું અને પછી રાખી દીધું છે બિયારણનું. જો અમારે ગમણમાં સાડી ઊભી ગઈ છે હવે. માતાજી કંઈક રોવે છે હવે, હું તકલીફ હોય તો રામ જાણે. રોતી રોતી ખાય છે, હું વાંધો આવતો હોય તો રામ જાણે. હવે માંડવી વાળવા અહીંથી આમ સોયાબીન હતું. સોયાબીન તો ભાઈ ખરે હો, હાર્વેસ્ટરમાં નુકસાની તો થાય જોરદાર. માંડવીવાળામાં વારોડા તો ઉગ્યા છે પણ એટલા બધા નહીં. આગળ જઈએ આપણે. પોપટ આવ્યા છે, પોપટ આવી ગયા છે અહીંયા. હાલો તો સફાઈ કરવા માંડી છે. ફિનાઈ જોઈ લો કેમ વાપરે એ, બાપાનું ઘર કેમ હોય એમ વાપરે.
બાપાને ઘેર જ છે ને.
બાપાનું ઘર હોય ને જે એવી કાયમી સફાઈ કરે અને ફિનાઈ જો આમ વાપરે, હવે લાગટ નાખે. અહીંયા બાપાનું કેમ આપણું ઘર હોય એવી સફાઈ કરે.
રહી તાર લગન બાપાને કે વયા જાય પછી.
એવું હોય.
આપણે રહેતા હોય તો આપણે શોખ જ કરવું પડે.
હું છાસ બાસ મૂકી દીધી, અહીં ઘઉંનું બિયારણ ઢાંકી દીધું છે. ઘઉંનું બિયારણ લઈ લીધું છે એટલે શું કે આપણે જઈ વાવવા હોય તો ઉપાધિ નહીં, ઓલું લેવા જઈ ટાણે તો કે થઈ રહ્યું ને હજી આવકમાં છે ને પથારી ફરે, એના કરતાં અગાઉ લઈ લેવાય. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો મિત્રો, જો અમારા ધમભાઈ ત્યાં કટણમાં સાયકલ લઈને ઉપડ્યા છે. આપણે પૂછી ક્યાં જાય છે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? અને હું જાઉં છું સાબુ ને એવું બધું લેવા.
એવું હે. સાયકલ પર ધીમી રાખજો.
હા.
હા, સડી જઈને આમ એક કોઈ રાખજે.
આમ ગાડી એમ ન જાતો ટાણ આવજે આમથી.
હા ભૈયા.
રોડે.
વાહન કઈ મોટું આવતું હોય તો એક બાજુ ઊભો રહી જાય. સમજાઈ ગયું? અને ભાગ ભાગ માપે લેજે.
હલો, હું જાઉં.
પછી ઉપડો છે બે ત્રણ દી, બે ત્રણ દી અને ગામમાં તો જવું પડે.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં જ છો? અને અત્યારે મારા પપ્પાને છે ને અહીંયા બકાલું વાવે છે. હું તમને દેખાડું, બકાલું વાવવાનું કામ હાલે છે અહીંયા બગીચામાં. જો અહીંયા બકાલું વાવે છે.
હું બકાલું આવ્યું?
બકાલું ક્યાં વાવીએ અમે?
તો
અમે તો ભજીયાની શાકભાજી વાવીએ. શેની?
ભજીયા.
ભજીયાની. જો આમાં વાવ્યા ધાણા, મેથી, બરોબર. પછી આમાં ધાણા વાવીએ છે. આ બે ક્યારા છે ને એ ધાણાના કરવા છે અને પાલક વાવવી છે. ત્રણ વસ્તુ અહીંયા. પછી આગળ આપણે સ્ટેપ આવશે ને અહીંયા લસણ, ગાજર અને ઓલા શું કહેવાય બીટ અને મૂળા, એ બધું આમ વાવવું.
અત્યારે 12:30 વાગ્યા છે ને જમવાનું રેડી થઈ ગયું છે. તો જમવામાં છે રીંગણા બટાટાનું શાક છે, બાજરાના રોટલા છે, રોટલી છે, અથાણું છે અને આ મરચાં છે અને છાશ છે. હાલો બધા જમવા. અત્યારે વાગ્યા છે 3:30 અને હું જાઉં છું પાણી દેવા. મારા પપ્પા પાસે જાઉં છું. જો એ આમ ખડ વાઢે છે અહીંયા, તો હું જાઉં છું ને. મિત્રો અહીંયા ખડ વાઢે છે, જો અલ્યો પાણી.
પાણી પાણી કે ગંગાજળ?
પાણી.
ગંગાજળ લઈ ગયું એટલે કામ થાય પૂરું. શું કરતી હતી?
ફોન જોતી હતી.
પાણી દો કચરો છે.
ક્યાં કચરો? હું ધોઈને આવી.
કોમેન્ટમાં કહેજો ભાઈ, આમાં કચરો દેખાય તમને?
પાછું પાણી ભરવા આવ્યું, આવવું પડ્યું. સેવા બાબુ નીકળી જાય, ખબર ન પડી કે આમાં સેવા છે. મેં એમને ભરી જ લીધું, કાંઈ જોયું નહીં. નળેથી ભર્યું પણ એમાં ઓલું હતું નહીં, મેં કાઢી નાખ્યું એટલે એમાં સેવાર નીકળ્યો. હવે મિત્રો હું પાણી ભરીને દઈ આવું. અહીંથી જો ભર્યું હતું, આવડું કાઢી નાખ્યું ને એમાં સેવાર પાણી આવ્યું. હવે હું દઈ આવું. મિત્રો અત્યારે વાગ્યા છે 5 અને જો ચા કરી નાખ્યો છે. જો
ચા કરી નાખ્યો છે ને સાવેણા બનાવવાનું કામ ચાલુ કર્યું છે અમે, કારણ કે ધંધો તો બધો કરી જ લેવો છે અમારે. બાકી રૂપિયા ગમે એમ કરીને બનાવવાના થાય છે.
આ જો પાછું અહીંયા હાવણો બનાવવાનું કામ લઈ લીધું છે. મિત્રો અત્યારે જો હાવણો રેડી થઈ ગયો છે, બની ગયા છે હાવણો, એક બન્યો છે. અને અમારા ભાઈ જો આમ શેરડી ખાય છે. તો મિત્રો આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં.